ગણેશોત્સવનો ભવ્ય આરંભ, મુંબઈના લાલબાગના રાજાની આબેહૂબ પધરામણી. ગણેશ ચતુર્થીના પવિત્ર અવસરે મહેસાણાના રાધનપુર રોડ સ્થિત ગુડકલ પાર્ટી પ્લોટ ખાતે શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા વિઘ્નહર્તા શ્રી ગણેશજીની ભવ્ય સ્થાપના કરવામાં આવી. મુંબઈના પ્રખ્યાત લાલબાગના રાજાની આબેહૂબ પધરામણીથી મહેસાણાના રાજા ગણેશજીના દર્શનનો ઉત્સાહ શહેરભરમાં છવાયો. 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ સુધી ચાલનારા આ ગણેશોત્સવ દરમિયાન શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા સંતવાણી, લોક ડાયરો, રાસ ગરબા અને પરિવારલક્ષી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોએ વિશાળ પંડાલની રચના કરી છે, જેમાં આશરે 5000 ગણેશ ભક્તો એકસાથે દાદાના દર્શનનો લાભ લઈ શકે છે. ઉત્સવના પ્રથમ દિવસે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારોએ ભક્તોના હૈયા હરખાવતા ભજનો અને લોકગીતો રજૂ કરી રમઝટ બોલાવી હતી. શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશનના આયોજકોએ મહેસાણાની ધર્મપ્રેમી જનતાને આ ભવ્ય ગણેશોત્સવમાં જોડાઈને મહેસાણાના રાજા ગણેશજીના દર્શનનો લાભ લેવા હાર્દિક આમંત્રણ આપ્યું હતું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આપનું નામ અને આજે જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે એ બાબતે શું કહેશો?
મારું નામ પટેલ પરેશ કુમાર પુરુષોત્તમભાઈ છે. બધા લાલભાઈ તરીકે, લાલભાઈ શક્તિ તરીકે મને ઓળખે છે બજારમાં. અમારું શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશન દ્વારા એક બહુ મોટું ગણેશ મહોત્સવનું આયોજન કર્યું છે અને અહીંયા ગુડલક પાર્ટી પ્લોટમાં બહુ જે લાલબાગના રાજા છે, સેમ એવી ને એવી અમે અહીંયા મૂર્તિ બનાવી છે અને બહુ 4 દિવસ સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. 5000 માણસ બેસી શકે એવું સિટિંગ કર્યું છે અને રોજ અલગ અલગ સાંસ્કૃતિક પ્રોગ્રામો, એક દિવસ સંતવાણી છે, બીજા દિવસે પરિવારોત્સવનો પ્રોગ્રામ છે, ત્રીજા દિવસે લોક ડાયરો છે, ચોથા દિવસે રાસ ગરબા છે અને પાંચમા દિવસે વિસર્જન છે.
રોજે રોજ જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે એ બાબતે આપ શું કહેશો?
અમે સમાજને એક મેસેજ મળે એ ટાઈપના બધા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. પહેલા દિવસે સંતવાણીનો પ્રોગ્રામ કર્યો છે. બીજા દિવસે જે મનીષ વઘાસિયા દ્વારા પરિવારોત્સવનો પ્રોગ્રામ કરવાના છીએ, એમાં અમે 151 કપલ એવા કર્યા છે કે જે પોતાના માતા પિતા યા તો સાસુ સસરાને 20 વર્ષથી જોડે રાખતા હોય એમનું સન્માન કરવાનું. એટલે એ પ્રોગ્રામથી લોકોને એવો મેસેજ જશે કે ભાઈ, આપણે જે લોકો મા બાપને કે સાસુ સસરાથી અલગ રહે છે એ લોકોને એવું થશે એ પ્રોગ્રામ જોઈને કે ભાઈ, આપણે બી આપણા સાસુ સસરાને આ મમ્મી પપ્પાને જોડે રાખવા જોઈએ એમ.
વિસર્જનનું કઈ કઈ પ્રકારનું કાર્યક્રમ છે?
વિસર્જનના દિવસે અમે અહીંયાથી લગભગ પાંચોટ નજીક ગામ અમારું પાંચોટ પડે છે, તો અહીંથી મૂર્તિનું વિસર્જન કરવા વાજતે ગાજતે ડીજે સાથે પાંચોટ ગામમાં જઈશું.
આમ જે રૂપરેખા આજની જે શું આપશો?
મારું નામ અલ્કેશ સોની છે અને ઘણા સમયથી મહેસાણામાં જ આ રોડ ઉપર જ રહું છું અને શ્રી શારદા શક્તિ ફાઉન્ડેશનના એક મેમ્બર છું. અને અમે અહીંયા આગળ ગણેશ મહોત્સવનું આયોજન કર્યું છે, જેને લાલબાગના જે રાજા છે એમ આપણે મહેસાણા કા રાજા એવું આપણે આ ઉત્સવનું નામ આપેલું છે. આ ઉત્સવમાં 5 દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રાખેલા છે. એની સાથે સાથે દાદાની આરાધના કરવા માટે રોજ સવારે 7:30 આરતી થશે, સાંજે 9 વાગે આરતી થશે. એ આરતી દરમિયાન યજમાનો પોતાના, મતલબ જે કહેવાય કે દાદાને ધર્મપ્રિય જેટલી બી આપણી જનતા છે એ લોકો અહીંયા પૂજા વિધિ કરી શકે છે. અને અમે આયોજન એવું કર્યું છે કે અહીં મિનિમમ 5થી 7 હજાર લોકો અહીંયા રોકાઈ શકે, બેસી શકે અને દાદાની આરાધના કરી શકે. અને અમારા ફાઉન્ડેશનનો એક કહેવાય ને કે એક હેતુ એવો છે કે દાદાના દર્શન દરેક લોકો કરી શકે, કે જેમ કે લાલબાગ જઈએ તો બધાને દૂરથી દર્શન કરવા પડે, પણ અમારા ફાઉન્ડેશને એ આયોજન એવું કરેલું છે કે કોઈ બી વ્યક્તિ દાદાના નજીક જઈને દર્શન કરવા ઈચ્છતો હોય તેને દર્શન કરવા મળશે અને કોઈ બી વ્યક્તિ દાદાના દર્શન કર્યા વગર જઈ ના જાય એવી રીતે અમે અહીંયા આયોજન કરેલું છે. અને એ આયોજનમાં બધા લોકો અમને સહયોગ કરી રહ્યા છે અને અમે મહેસાણાની ધર્મપ્રેમી જનતાને કહીએ કે તમે આવો અને આ અવસરને અમારો રૂડો બનાવો.